શ્રી ગણેશાય નમ મિત્રો આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આ વિડીયોમાં સાંભળીશું ચૈત્ર નવરાત્રિનું મહાત્મય પૂજન વિધિ ઘટ સ્થાપન કેવી રીતે કરવું આ વખતે માતાજી કયા વાહન પર સવાર થઈને આવે છે શું છે તેના સંકેત અને નવરાત્રિના નવ દિવસ કયા ઉપાયો કરવા તથા ચૈત્ર નવરાત્રિની કથા વાર્તા આ વિડીયોમાં સાંભળીશું મિત્રો ચૈત્ર નવરાત્રી તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારથી શરૂ થશે અને રામનવમીના દિવસે સમાપ્ત થશે પંચાંગ અનુસાર જોઈએ તો ચૈત્ર માસની શુદ્ધ પક્ષની એકમની તિથિ શરૂ થાય છે ઓગણત્રીસ માર્ચ સાંજે ચાર વાગીને સત્યાવીસ મિનિટે તેમજ આ તિથિનું સમાપન ત્રીસ માર્ચ બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટે થશે ઉદિયાતિથી અનુસાર આ વર્ષે ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચથી શરૂ થશે નવરાત્રિનું વ્રત સ્થાપન કરવાનું રહેશે તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારે તથા આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાનું આગમન હાથી પર થશે મા દુર્ગાનું હાથી પર સવાર થઈને આવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે ધાર્મિક માન્યતા છે કે આવું થવાથી લોકોના ધનમાં વૃદ્ધિ થાય છે અને દેશની અર્થવ્યવસ્થામાં સુધાર થાય છે મા દુર્ગા હાથી પર આવશે અને સોમવારે સાત એપ્રિલના રોજ સમાપન થવા પર હાથી પર જ પ્રસ્થાન કરશે કહેવાય છે કે જ્યારે એમાં હાથી પર સવાર થઈને પ્રસ્થાન કરે છે તો તેને શુભ સંકેત કહેવામાં આવે છે મિત્રો હવે જોઈએ કે નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપન કરવાનું શુભ મુહૂર્ત કયું છે તો બપોરે વાગીને એક મિનિટથી લઈને બાર વાગીને પચાસ મિનિટ સુધીનું અભિજીત મુહૂર્ત છે આ દરમિયાન માની પૂજા માટે ઘટ સ્થાપન કરવું માની સ્થાપના કરવી યંત્રની સ્થાપના કરવી એ અતિ ઉત્તમ છે મિત્રો નવરાત્રિના આ નવ દિવસ જો તમે માની સ્થાપના પૂજન કરી ઓમ હિમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ આ મંત્રનો જો જપ કરશો તો માની અપાર કૃપા પ્રાપ્ત થશે સિદ્ધિ પ્રાપ્ત થશે મનની દરેક મનોકામના પૂર્ણ થશે નવરાત્રિમાં આ મંત્ર જપવાની અગિયાર અથવા માળા કરવી એ ખૂબ જ શુભ છે મનોકામના પૂર્ણ કરનારી છે તથા નવરાત્રિ દરમિયાન શ્રી સુક્તના પાઠ કરવા કનક ધારા સ્તોત્રના પાઠ કરવા વગેરે પાઠ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે તથા આ નવરાત્રિ ચૈત્ર માસમાં આવે છે ચૈત્ર માસમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો આથી આ નવરાત્રિ દરમિયાન રામચરિત્ર માનસ સુંદરકાંડના પાઠ પણ કરી શકાય કે જે કરવાથી ઘરમાં વાસ્તુ દોષ હશે તો તે દૂર થશે ઘરની નકારાત્મકતા દૂર થશે ઘરમાં સુખ શાંતિ ભર્યું વાતાવરણ બની રહેશે ચૈત્ર નવરાત્રિના આ નવ દિવસમાં જગદંબાના નવ સ્વરૂપની પૂજા કરાય છે નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરાય છે ઘટ સ્થાપન કરાય છે અખંડ દીપ પ્રગટાવાય છે તથા જુવારા વાવવાનું પણ ખૂબ જ મહત્વ છે આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી નવ દિવસ માની પૂજા આરાધના અને ઉપવાસ જે કોઈ કરે છે તેના જીવનમાંથી માં નવ દુર્ગા તેની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે આ હતું ચૈત્રી નવરાત્રી ક્યારથી શરૂ થાય છે આ વર્ષે માં કયા વાહન પર સવાર થઈને આવે છે અને હવે સાંભળીશું ચૈત્ર નવરાત્રિની વિધિ અને કથા વાર્તા આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રીનું ખૂબ જ મહત્વ છે વર્ષમાં ચાર નવરાત્રી આવે છે વસંત વસંત અષાઢ શરદ અને પુષ્ય આ છે એટલે કે ચૈત્ર નવરાત્રિ ચૈત્રી નવરાત્રિ સાધના અને ઉપાસના માટેની નવરાત્રી છે આ નવરાત્રિમાં ગરબા ગાવાના નથી હોતા પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરવાનું હોય છે ચૈત્રી નવરાત્રીમાં નવ દિવસ દરમિયાન જો પૂરી શ્રદ્ધા અને ભક્તિથી મા શક્તિની ભક્તિ કરવામાં આવે તો ભક્તને અનેક ગણું પ્રાપ્ત થાય છે કે જે કરે ચૈત્ર ચૈત્રી ત્યાં આવે મૈત્રી આ નવરાત્રિમાં જે કોઈ ભક્ત નવ દિવસ વિધિ વિધાનથી દુર્ગાના નવ સ્વરૂપોનું પૂજન કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે આ નવરાત્રિમાં કળશ સ્થાપના જવારા તેમજ અખંડ દીપનું ખૂબ મહાત્મ્ય છે નવરાત્રિના આ નવ દિવસ વ્રત જપ ઉપવાસ અને મંત્રનું વિશેષ મહાત્મ્ય છે આ નવ દિવસ માના નવ સ્વરૂપોની આરાધના કરવાની હોય છે દુર્ગા દેવી ભાગવતના પાઠ હોય નવ દિવસ માંથી કોઈ પણ એક દિવસ ગોયણી સ્વરૂપે નવ બાળાઓને આમંત્રણ આપી જમાડવાની હોય છે ગોયણીને જમાડવાથી ઘર પરિવારમાં માં મા દુર્ગાની કૃપા હંમેશા વરસતી રહે છે ઘરની દુઃખ દરિદ્રતા કલેશ આદિનો નાશ થઈ ખૂબ સુખ સંપત્તિ વૈભવ કીર્તિ ઐશ્વર્ય પદની ધન મન વાંચિત ફળની પ્રાપ્તિ થાય છે આ નવરાત્રિના વ્રતની સ્થાપના માટે સૌપ્રથમ કળશની સ્થાપના કરવાની હોય છે સ્થાપના માટે નવરાત્રિના પહેલા દિવસે કોઈપણ સમયે અનુકૂળતા અનુસાર કળશ સ્થાપન કરી શકાય છે કારણ કે માની આરાધના કરવા માટે તેના બાણુડાઓ માટે કોઈપણ સમય શુભ જ હોય છે કળશ સ્થાપન કરતા પહેલા ઘરને સ્વચ્છ કરવું જે જગ્યાએ કળશ સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી કુમકુમથી શુભ સાત્વિક બનાવવું લાકડાનું બાજટ કે પાટલો ઢાળવો સોના ચાંદી પિત્તળ તાંબા અથવા માટીના કળશની સ્થાપના કરવી કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી અબીલ ગુલાલ અક્ષત પુષ્પ અર્પણ કરી તેના પર આસોપાલો કે આંબાના પાન મૂકી શ્રીફળ મૂકવું ઘઉં ચોખા કે જુવારની ઢગલી કરી કળશ સ્થાપન કરવું હોમ દીપો જ્યોતિ પર બ્રહ્મા દીપો જ્યોતિ જનાર્દન દીઓ હરતું મંત્ર બોલી અખંડ દીપ પ્રગટાવવો દેવી દુર્ગાની મૂર્તિ કે ફોટો મૂકી કંકુ ચોકા પુષ્પ ચુંદડી ચડાવી પૂજા કરવી મા દુર્ગાની ફોટો કે મૂર્તિ ન હોય તો મા અંબાની મૂર્તિ મૂકવી જો એ પણ ન હોય તો કુળદેવીની ફોટો કે મૂર્તિની પૂજા કરવી માની મૂર્તિની ડાબી બાજુ શ્રી ગણેશની મૂર્તિ મૂકી પૂજા કરવી પૂજા સ્થાનના ઉત્તર પૂર્વ ભાગમાં નદી કે ખેત ખેતરની રેતીનો ઢગલો કરવો અથવા ટોપલીમાં ભરી ઓમ ભૂમાએ નમઃ મંત્ર બોલી પૃથ્વી પરના સાત પ્રકારના અનાજ રોપવા શુદ્ધ જળ કે ગંગાજળ રેડી જવારા પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવાથી જીવનના દરેક અવરોધો દૂર થઈ જાય છે ધૂપ દીપ પૂજા આરતી કરી લાપસી માલપુઆ ખીર ઋતુના ફળ વગેરેનું નિવેદ્ય ધરાવી પ્રાર્થના કરવી કે હે મારી પૂજાનો સ્વીકાર કરી મારા કાર્ય મનોરથ સિદ્ધ કરજો નવરાત્રીના નવ દિવસ માતાની પૂજા આરાધના કરી નેવેદ્ય ધરાવવું પુરુષોત્તમ દુર્ગા સપ્ત ના પાઠ કરવા ઉપવાસ કે એક ટાણું કરવું જો બની શકે તો ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવું હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે ચૈત્રી નવરાત્રિને અતિ પવિત્ર માનવામાં આવી છે આ નવરાત્રિમાં માના ગરબા નથી ગાવાના હોતા કે રમવાના નથી હોતા પરંતુ ઘરે રહીને જ કળશ સ્થાપના કરીને ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરીને તેમની આરાધના કરવાની હોય છે નવરાત્રિના પહેલા ત્રણ દિવસ માતા દુર્ગાને સમર્પિત છે બીજા ત્રણ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત અને છેલ્લા દિવસ જ્ઞાનની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે આ નવરાત્રીમાં કળશની અને અખંડ દીપ સ્થાપનાનું ખૂબ જ મહત્વ છે જે બ્રહ્માંડ નું પ્રતિક છે તેને ઘરની શુદ્ધિ અને ઘરની સુખાકારી માટે સ્થાપન કરવામાં આવે છે અને ઘરની પવિત્ર સ્થાને રાખવામાં આવે છે સાથે અખંડ જ્યોત પણ પ્રગટાવાય છે જે પરિવારની સુખ શાંતિમાં વધારો કરે છે માટે નવરાત્રિની પૂજા કરતા પહેલા દેશી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે જે ઘરની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે સાથે નવરાત્રિની પૂજામાં જવારા વાવવાનું એટલું જ મહત્વ છે એવી માન્યતા છે કે જવ એ સૃષ્ટિનો પહેલો પાક હતો માટે જ તેને હવનમાં હોમવામાં આવે છે આ નવ દિવસ નવ દુર્ગાને ભોગ કે પછી નૈવેદ્ય ધરાવવામાં આવે છે જેમાં લાપસી માલપુવા મિશ્રી હલવો ખીર કેળા મધ નારિયેળ વગેરે પ્રસાદ તરીકે ધરવામાં આવે છે આ નવ દિવસ દરમિયાન ઘરની સુખ શાંતિ સમૃદ્ધિ માટે દુર્ગા સપ્તશતીના પાઠ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે આ નવ દિવસ દરમિયાન અલગ અલગ રંગના કપડાં પહેરવાથી શુભ ગતિની પ્રાપ્તિ થાય છે આ નવરાત્રિ દરમિયાન નવ અગિયાર કે પછી તેર કન્યાઓનું પૂજન કરી મિષ્ટ અન્ન જમાડી શૃંગારની વસ્તુ અર્પણ કરવાથી ઘરની દરિદ્રતાનો નાશ થાય છે આ નવરાત્રિ દરમિયાન વિશેષ અનુષ્ઠાનનું પાલન કરવું જોઈએ જેમ કે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈની સાથે કપટ કરવું એ ઘોર અપરાધ છે ચૈત્ર નવરાત્રિ શરૂ થતાં પહેલાં ઘરની સાફ સફાઈ કરી તેમજ નવરાત્ર દરમિયાન ઉપવાસ કરવો કે પછી સાત્વિક ભોજન તેમજ સંયમપૂર્વક રહેવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે અને ઘરમાં સુખ શાંતિ ભર્યું વાતાવરણ રહેશે આપણા ધર્મશાસ્ત્રોમાં તેમજ આયુર્વેદમાં પણ કહેવાયું છે કે ચૈત્ર મહિનામાં લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લેવું જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતકારી છે જો આખો મહિનો લૂણ વગરનું ભોજન ન લઈ શકાય તો મહિનાનો એક દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ કે પછી મહિનાનો છેલ્લો દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે લૂણ વગરનું ભોજન લેવું તેમજ ચૈત્ર મહિનાના દરમિયાન ઓકા હરણ સાંભળવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે ચૈત્ર મહિનામાં ઓકા હરણ સાંભળવાથી ઘરના સભ્યોને આખું વર્ષ તાવ નથી આવતો આખી ચૈત્ર મહિના દરમિયાન ઓકાહરણ જરૂર છે સાંભળવું તો મિત્રો આ હતું ચૈત્ર નવરાત્રિનું મહાત્મય અને તેમની પૂજન વિધિ આ નવરાત્રી દરમિયાન જો કંઈ ન કરી શકે તો માત્ર સંયમિત જીવન જીવો અને દુર્ગા સપ્તશતીના પાઠ કરો એક અદૃિતિ શક્તિ ચોક્કસ તમારી સુરક્ષા કવચ બનીને તમારી સાથે રહેશે માની કૃપા તમારા જીવનમાં હંમેશા બની રહેશે મિત્રો ચૈત્રી નવરાત્રી સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે તો હવે સાંભળીશું ચૈત્ર નવરાત્રી સાથે જોડાયેલી પૌરાણિક કથા દુષ્યબેન નામના એક રાજાને સિંહે ફાડી ખાધા હતા તે રાજાની જગ્યાએ તેમના પુત્ર સુદર્શનને ગાદી પર બેસાડવાના હતા

પોતાની ગાદી પાછી મેળવી હતી સુદર્શનને પોતાનું રાજ્ય અને રાજગાદી મળ્યા બાદ તેઓ જ અંબાની ભક્તિમાં લીન લેવા લાગ્યા રાજાને ચૈત્રી નવરાત્રી કરતા જોઈ પ્રજાને પણ મા અંબામાં શ્રદ્ધા જાગી રાજા સુદર્શનને જણાવ્યું કે મને જગતંબા જીવતો રાખનાર રાજપાટ પાછા આપનાર અને સમૃદ્ધિભર્યું જીવન આપનાર એ માતા દુર્ગા છે આ બધી જ મા દુર્ગાની કૃપા છે અને ત્યારથી જ ચૈત્ર નવરાત્રીમાં મા અંબાના ઉપવાસની પરંપરા શરૂ થઈ હતી આજે ચૈત્ર નવરાત્રિમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો માતાજીની ઉપાસના પૂજા અર્ચના કરે છે કહેવાય છે કે સુદર્શન એમાં અંબાજીની આરાધના કરી એટલે માતાજીને સુદર્શનને દર્શન આપ્યા હતા અને ચમત્કારિક શસ્ત્ર આપ્યું હતું આ શસ્ત્ર દ્વારા સુદર્શન નામના રાજાએ યુદ્ધ કર્યું હતું અને રાજપાટ પાછા મેળવ્યા હતા આ રાજપાટ એવા લોકોના હાથમાં હતા કે જે લોકો ખૂબ જ શક્તિશાળી હતા એટલે તેને પાછા મેળવવા સરળ ન હતા પરંતુ સાક્ષાતમાં જગદઅંબા જેની સાથે હોય તેને કોઈ પણ પ્રકારની મોટી તાકાતો હરાવી શકતી નથી સુદર્શન રાજાએ પ્રજા સમક્ષ મા અંબાજીને આપેલ શસ્ત્રને ઊંચું કરીને બતાવ્યું અને કહ્યું કે માતાજીએ આપેલા આ જ શસ્ત્ર મને મારા બાપ દાદાની ગાદી પાછી આપી છે આમ સુદર્શને માની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને સુખ શાંતિ સમૃદ્ધિમાં પોતાનું રાજ્ય ભોગવ્યું ત્યારથી ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાની આરાધના કરવાનો ઉત્સવ શરૂ થયો નવરાત્રિના આ નવ દિવસ માના નવ સ્વરૂપોને સમર્પિત થવાનો ઉત્સવ આ તહેવારમાં વસંત ઋતુ ઉજવાય છે તેને ચૈત્ર નવરાત્ર તરીકે ઓળખાય છે આ નવ દિવસોના ઉત્સવને રામ નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે આ નવ દિવસ રામાયણના પાઠ કરાય છે ચૈત્ર મહિનાની નમના દિવસે રામનવમીનો ઉત્સવ ઉજવાય છે તો મિત્રો આ તું ચૈત્ર નવરાત્રિનું મહાત્મય પૂજન વિધિ અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે મિત્રો ચૈત્ર નવરાત્રિનું આ પર્વ તમારા જીવનમાં પરિવારમાં શુભતા સાથે મંગલતા લાવે તેવી ભક્તિ કરણ પરિવાર તરફથી દરેક દર્શક મિત્રોને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામના મિત્રો આજના આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિનું વિધિ મહાત્મય અને કથા જેનો સુંદર વિડિયો સુંદર માહિતી સાંભળી તમને જરૂર ગમી હશે જય શ્રી કૃષ્ણ